you અને બીજોના જેટલા પણ પરવાનગીદારો છે એ બધા બહારના લોકો છે માલિકો બધા ઘટિયાળી ગઈ અમારી પાસે આવે છે કે અમને તો પટાળી ઘોસલાવીને આ લોકો જમીનો લીધી સાથે સાથે જ્યાં પરવાનગી છે એની દૂર

પર્યાવરણને નુકસાન થયું છે લોકો અનેક બીમારીઓનો સામનો કરી રહ્યા છે ઘરો પર તિરાડો પડી ગઈ છે રસ્તાઓ ખરાબ થઈ ગયા છે અને એ પાણી પીવાથી ઢોર અને જાનવરો પણ મરી રહ્યા છે ત્યારે તાત્કાલિક ધોરણે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલની પરવાનગી છે કે નહીં એન્વાયરમેન્ટ ક્લિયરન્સની શરતી છે કે નહીં તમામ પ્રકારની તપાસ કરવામાં આવે અને ગેરકાયદેસર જે પણ લોકો બહાર આવે એને કડક કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માગણી છે સાથે સાથે ઝઘડીયા હોય અંકલેશ્વર હોય પાનોલી હોય કે દહેજ હોય આ માં સ્થાનિક લોકોની જમીનો ગઈ છે અને તે વખતે જે વાયદો હતો એસી ટકા લોકો અહીના સ્થાનિક યુવાનો સાથે ભેદભાવ કરવામાં આવે છે ત્યારે લેબર કમિશનરને પણ અમે પત્ર આપ્યું છે કે એ લોકો તપાસ કરે અને જ્યાં પણ જે એસી ટકાનો રેશિયો જળવાતો નથી સ્થાનિક યુવાનોને રોજગાર નથી મળતા એમના પર કડક કાર્યવાહી કરવામાં આવે અને જે પ્રદૂષણ આ વિસ્તારની નદીઓમાં પર્યાવરણમાં આ કંપનીઓ ઠાલવી રહી છે એના પર પણ કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માગણી છે જો દિન સાતમાં આ લોકો યોગ્ય કાર્યવાહી નથી કરતા તો અમે જનતાને સાથે રાખીને એ સ્ટોન કોરીના કરસરો હોય લીજો હોય રેતીની ઢગલા હોય સિલિકાના પ્લાન્ટ હોય કે કંપનીઓ હોય બધી જ જગ્યા અમે રેડ કરવાના છે અને જનતા અદાલતમાં જે પણ નક્કી થશે એ કાર્યવાહી અમે એ લોકો પર કરીશું

સિલિકાના પ્લાન્ટો ચાલુ કરી દીધા છે લીજોના પરવાનગા વગર લીજો રેતીના લીજો ત્યાંથી ચાલુ કરેલી છે જેના કારણે સ્થાનિક લોકોને અનેક બીમારીઓનો સામનો કરવો પડે છે અનેક નિર્દોષ લોકો એમાં ભોગ બને છે ભ્રષ્ટ અધિકારીઓ અને આવા ભૂમાફિયાના લીધે ત્યાંના લોકોને ખૂબ હાલાકીનો સામનો કરવો પડે છે ત્યારે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલની પરવાનગી નથી એન્વાયરમેન્ટ સર્ટિફિકેટ ક્લિયરન્સનું સર્ટિફિકેટ નથી એવા તાત્કાલિક કરસોરો રેતીની લીજો રેતીના ધગલાઓ અને સિલિકા પ્લાન્ટો બંધ કરવા માટેની અમે માગણી કરી છે સાથે સાથે અહીંની સ્થાનિક હોય સાયકા હોય દહેજ હોય કે પાનોલી હોય અહીના સ્થાનિક લોકોની જમીનો ગઈ છે અને જે ઉદ્યોગ નીતિ પ્રમાણે એસી ટકા રોજગાર આપવાની વાત હતી પણ યુવાનોને આજે રોજગાર નથી મળતો અને બહારના લોકો કબજો જમાવીને બેઠા છે કોન્ટ્રાક્ટરો બહારના લોકો છે અને સારી સારી પોસ્ટ પર બહારના લોકોને ભરતી કરવામાં આવી છે ત્યારે આવનાર દિવસોમાં જો સરકાર યોગ્ય કાર્યવાહી નહીં કરશે અમે જનતાને સાથે રાખીને એ કંપનીઓ પર પણ અમે રેડ કરવાના છે સિલિકાના પ્લાન્ટ હોય કરસર હોય કોરી હોય કે રેતીની લીજો હોય ત્યાં પણ અમે રેડ કરવાના છે અને તમામ સર્ટિફિકેટો ચેક કરીશું અને જે પણ લોકો ગેરકાયદેસર બહાર પડશે એના પર કાયદેસરની કાર્યવાહી જનતા અદાલતમાં અમે કરીશું એ જ માગણી સાથે અમે આજે કલેક્ટર શ્રીને આવેદન પત્ર આપ્યું છે ગુજરાત સરકારના ઉદ્યોગ મંત્રીને પણ અમે જાણ કરી છે અગર સરકાર એમની યોગ્ય કાર્યવાહી નથી કરતી તો આવનાર દિવસોમાં અમે રોડ પર ઉતરીશું આ તમામ જે ચાલે છે આટલા મોટા પ્રમાણે જે ચાલે છે એમાં ભ્રષ્ટ અધિકારીઓ અને ભૂમાફિયાઓના પાપે આજે સામાન્ય જનતાને હાલાકી વેઠવી પડે છે જે અમે ક્યારે ચલાવવાના નથી